તો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. જોવા આપણે તો વહેલા વહેલા દાદીઓ ઘેર આવી ગયા છીએ. પેલા ઘેર આપણે પોણી આવ્યું નહીં, તે આપણે દાદીઓ ઘેર પોણી ભરવા આવ્યા છીએ. અને માનવી બેન છે ને, એ બલૂન લઈને આવ્યો હંગાત. જુઓ, તમને બતાવું. કોણ લાવ્યો બેટા? બલૂન લાવ્યો? અને કોણ લાવ્યું તું? હમ કોણ લાવ્યું તું બલૂન? હમ શું કરે? તો પાણી ભરવા આવી ગયા છીએ વહેલા વહેલા. એક બાજુ વાળવાનું ચાલુ છે ને અમારો ઓબો છે ને, એને મોળ આવી ગયો. જુઓ ગાઈસ, કેરીઓ નહીં આવી હજુ.
કેરીઓ આવી ગઈ. આ આઈ જો ડારા.
આ જેન જેન કેરીઓ આવી તો લગી લગી.
હો,
પેલા મરના મોરનો.
પેલો મેં મોરી બે ડાળખો ફૂટે તો ને એના કેરીઓ આવી બે ત્રણ ત્રણ.
ચેંજાની કેરીઓ આવી જશે.
એ તો આવવાની હાલ ના દેખા, મોટી થાય ને દેખા.
એમાં
હા, એ નહીં, મને જ નહીં દેખાતી. મોર જેવું દેખાય ખાલી. ખાલી મોર જેવું દેખાય.
ચમ આટલો જ મોર આવ્યો? બે ત્રણ દાડા જ.
હા, ફૂટ્યો તો.
આખો તારો ભા આખો ઓબો આવ્યો હતો કે
ઓહો,
હા, હું પાછળથી ફૂટો અમુક.
નહીં આવ્યો? હજુ ફૂટે એ જાય હો,
લડા
હજુ ફૂટે જાય હો.
પોણી આવ્યું નહીં આજ તો હમોદું. તે પોણી ભરવા આવ્યા છીએ. વરિયાળી પોણી ચાલુ ગાઈસ, વરિયાળી પોણી ચાલુ છે ને અમે હવે પોણી ભરવા આવ્યા છીએ. બોરનું પાણી આવે છે ને અમારે, પાણી ભરવા આવ્યા છીએ.
યાર, હું અંદર નહીં આવું. મન ભરી મન ભરીને આલું પછી આટલો લે લઈ જા.
તો હું ભરી ગાલું.
હું પલળવા નહીં. મારે પપ્પાને મોકલ્યા પાણી ભરવા અને આપણે ઊભો રહ્યો આટલો. અને ગારો ગારો બલૂર કરીને આવ્યો. ધોઈ નાખવા દઈએ એકમ પાણી વધારે. તો હું લે બલૂન ને કરવા મેં લીધું. બલૂર હેડ્યું,
બલૂન કરે, બલૂન પાણી ના મેલાય.
બલૂર હેડ્યું. ડોઈ ભરી કે ના ભરી? નહીં હેડ્યું. તો પેલા માટલી જરા લઈએ. અમે લઈ જા પડશે, ફૂટી જાવ હમણાં હમુર દઈએ. અને ડરી જશે તારી. એ પવતા પપ્પા નાખે માની લબ્બરની ડરી બનાવી. એ લાવતા પપ્પા લાવ, પપ્પા પકડી રાખ.
એટલા મેલા માં પેલી એ ડોય આ પછી પણ માટી હતા ને હતા ઘેર જ મેલતા. એ એ मेरे गांव का नजारा.
હા કા
આપણે દરી લઈ લેજો.
ચો ફોન
અહીં રહી અહીં એ પગને તો પક્કન જ પક્કન તારે આ બદલે પક્કન.
લે,
માનવી બનાવી લબ્બડની દરી.
બંધ કર દે. લીધી. હમ દવા તાર કરવાની છે? હા, દવા તારા કરવાની, તાર મમ્મી કરવાની છે.
માનો ને કરવાનું, માનો ને કરવાનું.
હમ તો ગાઈસ, વહેલા વહેલા નાસ્તો કરવા બેસી સિંગનો, કારણ કે દવા કરવાની છે યાર એટલે. હા, તો એક વાગે શાક વાગવા બેઠો હોય.
દવાખાને નતા ગયા?
હમ
દવાખાને જઈને આવ્યા ના?
હમ
હજી તો સોમવાર તારા પાછું જવાનું. સોમવાર તારા માનું ધ્યાન મોકલી પછી આપણે બે જણા જઈએ. હું નીટની હેરાન કરવા દે હું પા
હમ
કશું જ નહીં લઈ આખું. આજ શનિવાર દાડા છે, કાલે વાહુ રવિવારનો દાડો તારો, સોમવાર દાડા પાછું. માનવી કરસ હેરાન દોરસ કોરો.
હોવા
કને લઈ જાય?
હોલા. હમ એડો નહીં ડરા કહું.
કને લઈ જાય? કને લઈ જાય?
હા. હમ.
જરાક નહીં યાર. માની આટલા જીવ.
અરે આ ઘરમાં ગંધા તું કરે નહીં.
ખાટી ખાટી થઈ પેલા બીજી બીજી મેં લીધી બતાવી દે નહીં મેલી. શું લાગ્યું?
તું એક વાગે વાલે નહીં, હું ચાલુ વાઢી રહીએ, ચાલુ કરે લે.
ખાવું જ છે, શું કરવાનું?
હમ.
ખાવું જ છે. તે આપણે કેટલા વાગે હતી ઘેરથી કેટલા વાગે દવાખાને?
સાડા અગિયાર વાગે.
તો તારું કાલનું રહેલો વાટી લાવીને કેટલા વાગે? એ દોઢ વાગે, દોઢ વાગે જેવા પૌવા વઘારેલા.
હમ. એટલે હવે હમ.
ગાઈસ, અમારે તો ઘરમાં રમણ ભમણ પડ્યું જોવું પડ્યું.
કલર કલર ચાલુ હો ડિઝાઇન ઉપરની સીલિંગની. ઓકે.
પહેલા દરવાજો આપી દે, બધા અંદર જ આપી દે, એક એક બાર જાય જ નહીં. તમે કેટલા કે ચાલે દાદા દાદા લઈ જવા છે.
હમ.
ભૂખ લાગી.
તો ગાઈસ, આજ તો ખાલી રોધવાનું રોધવાનું ચાલુ છે ને એક ને વીસ થઈ છે. દવાખાને જતો વિસનગર, એટલે મોડું થઈ ગયું છે.
મારા ગાઈસ, બે દાડે ત્રણ દાડે દવાખાને કરવું પડે. અમદાવાદ હું ગયા જો આજે વિસનગર જો એના મળી પેલા શુક્રવાર દાડા જો વિસનગર, આ શુક્રવાર દાડા ફેર વિસનગર જો. હવે તો દવાખાનું ચાલુ મારે
હવે બેઠા છીએ હવે જમવા. હજુ માનવી છે કે શું કરો છો ખબર નહીં. ડુંગળી બટાકાની સબ્જી બનાવીશું, છાશ, રોટલી.
બળી જશે.
કોણ જો આવી રોટલી બનાવશો. ચાલો ગાઈસ, જમવા.
અમારે તો કોઈ વહેલી જ નહીં.
કેમ કેમ તમારે હેલ્ધી નહીં?
નહીં છે કશી.
હમ. કેમ શું કર્યું? હમ.
હું અમારે હેલ્ધી નહીં તો સારું જ હતું. બસ અમારે તો છોકરો સંભાળવાનો, ઘર સંભાળવાનું, બસ એટલું અમારું લીએ.
હમ.
જે મન ફાવે પેલું એ કરી.
ના ના
મમ્મી મોરા વારે પણ તારી હું
પેલા સોળી નાખ હોપડી.
જો આમાં તો પાકી ગયું.
તમારે ખાવો છો.
તમે એ ખાધું હતું. આમાં તો પાકી ગયું. તમારે તો નતું પાક્યું. કેવું પાકી ગયું? તમારે તો નહીં આવવાનું. મમ્મી વાના ના હતી. મમ્મી વાના ના હતી.
ગાઈસ, તમારા ઘેર બપૈયા ને બપૈયા આવા આવે.
પપ્પા, એ અંદર આવી જશે.
હા,
આ એ અંદર આવી જાય. મુની.
એ નાલવાનું હો.
ના.
ચાલુ પડે.
ના, એને મને તારે નતું આવ્યું.
પાછી ને
બધી આવ્યું તું તારે.
હમ.
આ રાખું નતું આવ્યું તું મમ્મીએ. ના આલ્યું તું. મમ્મી નતું આવ્યું. આલ્યું તું હેડ હેડ. મમ્મી.
તો ગાઈસ, આજે તો આવું આઠ વાગ્યા છે, આવું અંધારું થયું ને આવું જમવા બેઠા છીએ આજ તો વહેલા વહેલા. રોટલી, શાક ને અને મમ્મી બેઠી છે ખાવા. માનવી બેન ચોળી આલ્યું મસ્ત મસ્ત ચોળી આલ્યું, તે ખાવા બેઠો છે.
ગાય જોવા.
એ બેસી જશે.
ગાય તો જોવા.
જો કોક બતાવે છે માનવી તમને, જોજો બતાવો. શું બતાવો?
વટાણા.
વટોણા બતાવે છે.
મેં સાથે થઈ.